તો આ તરફ દાહોદ જિલ્લામાં ખેતરમાંથી લીલા ગાંજાની ખેતી ઝડપાઈ હતી. પાંચ લાખ ઓગણસાઠ હજારની કિંમતનો ગાંજો ઝડપી પાડવામાં આવ્યો હતો. દાહોદ એસઓજીએ આ ગાંજો ઝડપી પાડ્યો હતો. દાહોદ જિલ્લા એસઓજી ટીમ દ્વારા ઝાલોદ તાલુકાના જેતપુર મુકામે લીલા ગાંજાની ખેતી કરનાર એક યુવકને પાંચ લાખ ઓગણસાઠ હજારના મુદ્દા માલ સાથે ઝડપી પાડ્યો છે. કુલ છપ્પન ગાંજાના છોડ હતા, જેનું કુલ વજન પંચાવન કિલો નવસો ગ્રામ હતું અને તેની કિંમત પંચાવન પાંચ લાખ ઓગણસાઠ હજાર હતી. અને ઝાલોદ તાલુકાના જેતપુર મુકામે સામજીભાઈ હામજીભાઈ મછાર, જે મછાર ફળિયામાં રહે છે, તે પોતાના ભોગવટા ધરાવતા ખુલ્લા ખેતરમાં લીલા ગાંજાના છોડનો ઉછેર કરે છે તેવી માહિતી દાહોદ જિલ્લા એસઓજી ટીમને મળતા તેમના દ્વારા માહિતી મળેલ એ જગ્યાએ રેડ પાડવામાં આવી હતી અને દાહોદ એસઓજી ટીમને રેડ દરમિયાન વનસ્પતિજન્ય માદક પદાર્થના છોડનું વાવેતર કરેલ ખેતર મળી આવેલ હતું. દાહોદ એસઓજી ટીમ દ્વારા ઝીણવટભરી તપાસ કરી વનસ્પતિજન્ય માદક પદાર્થના છોડની જપ્તી કરવામાં આવી હતી. આ લીલા ગાંજાના છોડને વજન કરતા તેનું વજન પંચાવન કિલો નવસો ગ્રામ જેટલું હતું, જેની કિંમત પાંચ લાખ ઓગણસાઠ રૂપિયા છે. આ ખેતરના માલિકે જેનું નામ સમજીભાઈ હામજીભાઈ મછાર છે, મુકામ મછાર ફળિયું જેતપુરથી અટકાયત કરી વધુ તપાસ માટે દાહોદ એસઓજી દ્વારા ઝાલોદ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.